મીના જો જાણે બા. હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને બધાને? પહેલાં તો હેપી દશેરા. આજે દશેરા છે. મેં હાલો તમને બધાને આજે આપણે હેપી દશેરા કહી દઈએ ને કે દિવસના મેળા નથી ને, મેં હાલો એક વિડીયો બનાવી જ નાખી. બપોરના 12 વાગી ગયા છે અને હાલો ભાઈ, આપણે કામકાજ તો બધું થઈ ગયું છે, પણ જો હવે એક દહીણું દરાવાનું બાકી છે અને આપણા બેને જોઈ ગયા છે, કારણ કે એને બહુ બહુ નહીં પણ થોડી થોડી મજા નથી, શરદી એક વધારાની થઈ ગઈ છે. એટલે જો અમારા ટચુકડિયા બેન સૂઈ ગયા છે. હા, અમે હુતા છે ને તો અમે ઘણું બધું કામ કરી નાખીએ. આપણે દહીણું દરાવાનું છે ને કપડાં બપડા નવરાત્રી આખી ગઈ એટલે ઠેકાણે કરવાના છે ને, એ બધું કરી નાખીએ. તો હાલો ભાઈ, આજ કન્ટિન્યુ રહેજો મારી સાથે. બ્લોગ બનાવી નાખી, પછી અમે બપોર પછી જ ગરબો મૂકવા જવાના છીએ. અમે લોકો કેમ દશેરા મનાવી અને હા, હું તમને દશેરા ખવડાવીશ, તો ઉપાધિ નહીં કરતા. એટલે આપણે લોકો દશેરા કેવી રીતના અમે લોકો મનાવી, ગરબો મૂકવા જઈએ, હું તમને બધું બતાવવાની છું. ચાલો ભાઈ, મારી સાથે કન્ટિન્યુ. હાલો, હવે દહીણું દરાઈ લેવા છીએ આપણે. દહીણું દરાઈ રહ્યા ને જોઈ લ્યો, ઉઠી ગયા ને આપણા બેન. હા, હજી માંડ માંડ આપણે 10 મિનિટ થઈને દહીણું દરાવા તો આપણે બેન ઉઠી ગયા છે. હવે ફટાફટ રોટલી બનાવી નાખી અને ખાઈ પી હવે બપોર વચાર લગભગ તો મારે આમ નામ જ જવાનું છે, કારણ કે હવે આપણને કાંઈ હુવા દેવાની નથી. જોઈ પછી આપણને નીંદર તો આવે જ છે. હું જોલા ખાઈ બેઠી બેઠી રહીને છે એના જેવું છે. જોઈ લે, આપણે ટચુકડા બેનને સારું થઈ ગયું છે અને નીંદર જ આવતી હતી. હાલો, હવે પાછા રોંઢે મળ્યો. બેન આપણા નીચે વયા ગયા ને. હાલો ભાઈ, આપણે જમી લીધું છે. હવે જમીન વાસણ બાસણ ઉટકી નાખીએ. કચરા પોતા બાકી છે હજી, જો એટલા ગમતા જ વાસણ. હા, હવે કચરા પોતા કરી હજી ઘણું કામ છે, થોડું કરી નાખી. હાલો હાલો, રોંઢાના 4 વાગી ગયા છે, જોઈ લ્યો. અને આપણા બેન આપણને જરાય હોવા દીધા નથી, બસ અહીંથી આવીને અહીંથી અહીં જ કર્યું છે ને. હજી જોઈ લ્યો, જો ક્યાં ગઈ છે એ, જો બારીની અંદર ગઈ છે ને બધી બારી નોખી કરી નાખી છે. જો આ ભામ છે ને મારી હરી ભામ. હાલો, હવે ફટાફટ આપણે નવરા થઈ જાય. પછી દશેરા છે તે હમણાં 5 વાગે મારા ખ્યાલમાં ગરબો મૂકશે, નક્કી 6 વાગ્યા બધા નક્કી નહીં, જ્યારે કારખાનાવાળા કોક આવશે એટલે મૂકશે. લાલો આપણે ફટાફટ જો હજી આ ચણિયા ચોરી બણિયા ચોરી બધી પહેરી હતી, ઠેકાણે કરવાની છે. કપડાં બેડ જ હરખો કરવાનો છે. બીજું બધું તમે ફટાફટ કામ કરી નાખ્યું છે, કારણ કે બેને કાંઈ હોવાનું નથી, વિડીયો એડિટિંગ કરવાનું છે. હા, જો પણ આ બેન અમારા રમતુડિયા બેન કરવા નહીં દે, પણ થોડીક વાર રમશે ને તો ફટાફટ એડિટ કરી લઉં. હાલો ફટાફટ નવરા. માં દીકરીઓ કે તો કે નિશા, અમે માં દીકરી મારા કાનુડાને તૈયાર કરીએ છીએ. મારા ઢોલુડાને તૈયાર કરવા છે.
જો માર કાનુડાને અમે તૈયાર કરું. હાલે આમ આમ જો, ઊંચું જો, હરખું જોઈ જો. હું દીદીને કેમ ખબર છે ને, આમ પાવડર કરી દઉં ને, કાલ ભાભુને કરી દીધી હતી, તને કરી દઉં મસ્ત. હા, કાલ ભાબુન કરી દીધો હતો ને. આમ ઊંચું જો પેલા. હા, ભાબુન કર્યો હતો ને કાલ. આમ ઊંચું જો. હા, કેની છે? ઊંચું જો માર કાનુડો, આમ ઊંચું જો. હા, ભાભુન કર્યો હતો ને મેં કાલ, એમ તને કરી દઉં. હરખું જો હાલ. તો મને કેમ મજા આવે. આમ જો માર કાનુડો ડાયો. તો બાબુ એમ કરતા હતા, હરખું ઊંચું જોતા હતા બાબુ બો એમ જોવો. હા, અમારા બેન જો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. મેં તો નવ નોરતા ધૂમ મચાવી છે. આપણે દશેરાને ત્યાં તૈયાર કરી દીધા. આપણે નવ નોરતા એને તૈયાર નહોતી કરી, કારણ કે 9 વાગ્યા હુઈ જાવ ને આપણે તૈયાર કરેલું માથે પડે. એટલે હવે આજે આપણે દશેરાને દીજો બેનના મસ્ત મજાને તૈયાર કરી દીધા છે ને ફોટા પાડ લઉં, હું ગરબા મૂકવા જાઉં ત્યાં ફોટા પાડશું, જો રેવા દે તો. ઘા કે નિશા? તો જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, આપણે થઈ ગયા છીએ મસ્ત મજાના રેડી દશેરા માટે. 5 વાગી ગયા છે, હવે બધું તૈયારી કરે છે તો આપણે તૈયાર થઈ જાય ને. એટલે જો આપણે મસ્તના રેડી થઈ ગયા છે. અને આપણા બેનને જો ચોલી પહેરાવી હતી ને, આ કાઢી નાખી. હા, આપણે માથે પાણીમાં ગયું બધું. અને જો મેં ગરબાનું હજી તો નામ લીધું ને તો એ મોર બેસીને આપણે હરંગડાયા બેન પ્રગટાવા માંડ્યા. જો જાણે બાકસ તો કેમ હરગવાની હોય એનાથી. હાલો હવે ગરબો પ્રગટાવી લઈએ આપણે, પછી એની ઉપર મીઠાઈ મૂકીને અને પછી આપણે ગરબી જે ચોક છે અહીંયા બધાના ગરબા ભેગા થાય અને પછી થોડીક વાર રાસ રમીને અને પછી મંદિરે, ભોળાનાથના મંદિરે અમે લોકો મૂકવા જવાના છે. તો હાલો ભાઈ, મજા જ આવશે જ દશેરામાં. ગરબો હે મારો ગોળિયો, કમર ગુવડો થાય મારી મારી. ઈ ન ખબર મુદ્દે ભગવાનને દેવાનો છે. કોડિયું ક્યાં મૂક્યું? કોડિયાનું ઢાંકવાનું, ઢાંકવાનું ક્યાં? પછી આપણે ગામમાં આપણે પ્રસાદી મૂકી જ દઈશું. ભગવાનની જય, માતાજી કરી. તાર ખાવું? હા હા. આપણે ગરબો પ્રગટાવી દીધો છે અને મીઠાઈ મૂકી દીધી છે. જો આપણે બસ ગરબાને પ્રગટાવવાની હોય, મીઠાઈ મૂકીને અને પછી આપણે ગરબાને લઈ જવાનો હોય. બસ એ રીતના અમે ગરબાની વિદાય આપીએ છીએ અને નવરાત્રિને અને દશેરા અમે કંઈક આવી રીતના મનાવીએ છીએ. હાલો હવે આગળ હજી કન્ટિન્યુ હો. અને અમારા બેન જો ખાવા માંડ્યા છે હો. કેટલી બધી શરદી છે ને તો હાટો જાય છે ગળગળ કરતો.
કેવા છી દશેરા પૂરા થઈ ગયા છે, હાઈન પડી ગઈ છે ને હવે રસોઈ બનાવવાનું છે. કારણ કે આપણે દશેરામાં જલેબી ફાફડા અને પણ જલેબી અને ખાલી હાટા જ લઈ આવ્યા હતા, એ આપણને ભાવે ખરા પણ પેટ ન ભરાય. એટલે હવે આપણે જો વઘારેલી ખીચડીની તૈયારી કરી છે, બધું કટિંગ થઈ ગયું છે, જો આ ખીચડીને એવું બધું પલારાઈ ગયું છે. અને અમારે જો મસ્ત મજાની આજે ગુંદી પણ વેચાણી છે. હાલ હવે ભાઈ રોટલી બનાવીને ખાઈ લે અને સાન મોઈના હુઈ જાય. હમણાં ઉજાગરો હતો કે નહીં. બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.